કેમ છો મારા ભાઈઓ? ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, લાલો ફિલ્મની અંદર એવું તો શું છે જે આપણા ગુજરાતમાં નહીં પરંતુ બીજા બધા ઘણા બધા વિદેશોમાં પણ આ ફિલ્મ રિલીઝ કરવામાં આવી છે અને આ ફિલ્મ એક એવી ફિલ્મ બનવા જઈ રહી છે જેને લોકો ઇતિહાસમાં પણ યાદ કરવાના. દોસ્તો, આ ફિલ્મે અત્યાર સુધીની જેટલી ગુજરાતી ફિલ્મો હતી એ બધી જ ફિલ્મોના રેકોર્ડ તોડી અને બધા જ રેકોર્ડ આ ફિલ્મના નામે કરી નાખ્યા છે અને આ ફિલ્મે કેજીએફ અને બાહુબલીનું પણ રેકોર્ડ તોડી નાખ્યું છે અને આ ફિલ્મે એ ખાલી એકાવન દિવસની અંદર સો કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે અને આવનારા સમયમાં પણ આ ફિલ્મ ઘણી બધી કમાણી કરી લેવાની છે. દોસ્તો, આ ફિલ્મ હાલ સિનેમાઘરોમાં હાઉસફુલ ચાલી રહી છે અને લોકો પણ આ ફિલ્મને ખૂબ સારો રિસ્પોન્સ આપી રહ્યા છે અને તેમના દરેક શો પણ પેકો પેક હોય છે. દોસ્તો, આ ફિલ્મ વિશે લોકો શું રિસ્પોન્સ આપી રહ્યા છે, શું અનુભવ કરી રહ્યા છે તે આપણે જાણી લઈએ, પછી આપણે આગળ વાત કરીએ.
મસ્ત મૂવી હતું, એકવાર જોવા જેવું છે, જોઈને મજા જ આવે, કેમ કે ભગવાન સ્વયં હોય ને એવું જ ફીલ થતું હતું.
બહુ જ મસ્ત મૂવી છે. આ મૂવી જોઈને અંદરથી એટલી પોઝિટિવિટી નીકળે છે ને, જે અંદરથી ઓ my God ગુસબમ્પ્સ આવે છે અંદરથી. બહુ જ મસ્ત મૂવી છે.
એક નંબર છે. હું તો દિવસના ત્રણ ત્રણ શો લઈ લ્યો બધાય.
દોસ્તો, આ ભાઈઓનો વિડીયો જોઈને તમને તો ખબર પડી જ ગઈ હશે કે લોકો આ ફિલ્મને કેટલો સારો રિસ્પોન્સ આપી રહ્યા છે અને આ ફિલ્મ વિશે શું શું અનુભવ કરી રહ્યા છે. દોસ્તો, જે લોકો વૃદ્ધ માણસો છે અને જે લોકો હાલ સિનેમાઘરોની અંદર પિક્ચર જોવા ક્યારે પણ નહોતા જતા, એવા લોકો પણ હાલ આ ફિલ્મ જોવા માટે સિનેમાઘરોમાં પહોંચી રહ્યા છે. દોસ્તો, આ બેનને શું કહેવું છે આ ફિલ્મ વિશે, ચાલો જાણી લઈએ.
પિક્ચર ખૂબ જ સરસ છે. એક ગુજરાતી તરીકે પ્રાઉડ ફીલ કરાવે એવું મૂવી છે અને આજે હું એટલા માટે ખુશ છું વધારે કે મેં મારી અ, દીકરીના મૂવી બતાવ્યું અને એ એટલી બધી ઇમોશનલ થઈ ગઈ એન્ડમાં અને મને હગ કરી અને રડવા લાગી. અને હું ખરેખર એક આમ દરેક પેરેન્ટ્સને કહીશ કે તમે તમારા બાળકોને આ પિક્ચર ચોક્કસથી બતાવો અને સમજાવો કે આપણા ભગવાન, આપણું કલ્ચર શું છે અને અત્યારના સમયમાં આ બધી વસ્તુ સમજાવવી બહુ જ જરૂરી છે બાળકોને. અને thank you કહેવા માગીશ આ પિક્ચર બનાવનારને, જેને આટલું સરસ પિક્ચર બનાવ્યું અને આટલી સરસ નોલેજ અમને પ્રોવાઈડ કરી છે. Thank you so much.
તો દોસ્તો, આજનો અમારો આ વિડીયો આટલા સુધી અને આજનો જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોમાં એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.